વજન ઉતારવા માટે ખોરાકમાં આટલી વસ્તુ ખાવી: મગનું ઓસામણ, સરગવાનો સૂપ, બાફેલા મગ, તુવેર દાળનું પાણી, જૂના ગળેલા ભાત, સામો, પાલક, મેથી, તાંજળિયાની ભાજી, સરગવો, કારેલા, પરવળ, કંટોલા, દૂધી, તુરિયા, રીંગણા, સુરણ અને કોળું. આ બધા શાકભાજી બાફેલા જ લેવાના છે. આદુ, લીલી હળદર, ફુદીનો, કોથમીર આ બધી વસ્તુનો ઉપયોગ કરી શકો છો. જવના લોટની રોટલી અને ભાખરીનું સેવન કરી શકો છો. ચટણી બનાવીને જવની રોટલી સાથે ખાઈ શકો છો. કોથમીર, ફુદીનો, આદુ, લસણ, આખા ધાણા, જીરું અને નમકની ચટણી બનાવી શકો છો. સૂકી દ્રાક્ષ, દાડમ, આદુ અને કોથમીરની ચટણી બનાવી શકો છો. જીરું, ધાણા જીરું, આદુ, ફુદીનો, કોથમીર અને દાડમની ચટણી બનાવી શકો છો. પાણી આ રીતે લેવું. 5 ગ્રામ સૂંઠ અને 15 ગ્રામ ધાણાને અધકચરા ખાંડીને 2 લીટર પાણીમાં ઉકાળવા. પાણી અડધું રહે ત્યારે ઉતારી ગાળીને પીવા માટે ઉપયોગ કરવો. સવારે બનાવેલ પાણી સાંજે 4 વાગ્યા સુધી જ વાપરવું. સાંજે નવું પાણી બનાવી ઉપયોગમાં લેવું. દિવસ દરમિયાન નવશેકું પાણી પીવું. યોગાસન, પ્રાણાયામ તેમજ કસરતની અગત્યની માહિતી. વહેલી સવારે 5થી 6 કિલોમીટર દરરોજ ચાલવું. વહેલી સવારે સૂર્ય નમસ્કાર કરવા, સામાન્ય યોગાસન કરવા, પ્રાણાયામ કરવા અને ખાસ બપોરે ભોજન કર્યા બાદ ઊંઘવું નહીં. ઉપર મુજબનો ખોરાક દિવસ દરમિયાન જ્યારે ભૂખ લાગે ત્યારે ખાઈ શકાય છે અને ભૂખ ન હોય તો ખોરાક લેવો નહીં. બસ આટલી સાવધાની સાથે આ diet મુજબ ખોરાક લેશો તો ફક્ત 15 દિવસમાં જ સારો વજન ઉતારી શકશો. મિત્રો, મને આશા છે આજનો આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું Shardaben Goswami તમને ફરી મળીશ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.